રીલ ઉતારીને અમારે બેનને છે ને દાંત આવે છે કા અમારે એવા પરમ મિત્ર અમારે આવી જશે. તો ભાઈ આવ્યા છે ને હમણાં આવવાના છે. તો ભાઈ જો હવે છે ને બે વાગી જાય, લાઈટ વધી કા બેન? અને અમારે બેન રોરા. હાલો દોસ્તો, નવા વિડીયોની અંદર ફરી વાર બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં છો ને? અમે પણ મજામાં છો. તો બધાને જય માતાજી, જય મા મંગલ. ભાઈ જો છે ને આજ આપણે છે ને Vlog shoot કર્યો છે કા બેન?
હા,
અને ભાઈ અમારે છે કે હમણાં કેટલા દિવસ આમ કાંઈ ટાઈમ મળતો નહીં, હું થોડો કામમાં હતો કે એટલે વ્લોગ ન બનાવતો, પણ આજ છે કે ભાઈ હવે મેં વ્લોગ બનાવ્યો છે ને અમારે ચર્ચા બેન જો અહીંયા શું કરા બેન?
પાછી કે આમ આવતું નથી,
પાછી કે રમવા આવડ આવડતું નહીં તને?
નથી આવડતું.
જો ભાઈ એકલે એકલે રમવા નિશાળ નહીં જવાનું કા?
આવડે છે હો પાછું.
હે તો ભાઈ તને એને પેપર હાલતા હતી, પેપર તો એને પૂરા થઈ જશે ને અમારે મયુરભાઈ ને અજયભાઈ એને હજી બે ત્રણ પેપર બાકી છે, તે પેપર દેવા ગયેલા છે ને અમારે શ્રદ્ધાબેન ગણશે તારે પૂરા થઈ ગયા.
બોલો, બે ત્રણ નથી, ઘણા છે, ઘણા બાકી છે હવે પૂરા.
એક તો ભાઈ અમારે શ્રદ્ધાબેન પેપર પૂરા થઈ ગયા છે કા?
આજમાં જાવું, મમ્મી નથી જવા દીધી.
હે તો ભાઈ તમારી બેને છે ને ચલું કીધું છે, શું કરે બેન પાછી હવે?
કલરફુલ
કલર પૂરા હવે પાછી.
આવડું આ પાછું મેં બોલ્યું. હો.
હે હવે તો પાછી કે રમતી હતી, પાછી કે રમવાનું બંધ કરી દીધું, પાછું કાઢ્યું છે, ડોક્ટર કાઢ્યું છે, કલર પૂરા છે આવી રીતના કંઈક પૂરવાનું છે એમ નહીં ભાઈ, તો પૂરા છે.
હા
તો ભાઈ તો અમારે શ્રદ્ધાબેને લેસન કરીને ખાવા મીડા કા બેન? અને ભાઈ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જશે ને હવે ભૂખ લાગી છે એટલે હવે ખાઈ લઈ કા?
હા હા, જો સેવ ટમેટાનું શાક હે ને રોટલી.
તો ભાઈ જો જમવામાં છે સેવ ટમેટાનું શાક ને રોટલી ને રોટલો છે. તો હાલો ભાઈ હવે જમી લઈ કા બેન?
આ હું આખી રોટલી ખાઈ જાઉં.
આખી રોટલી ખાઈ દે.
હા
હે હાલો ભાઈ તો છે ને જમી લઈ કા?
હા.
તો ભાઈ તો અમે ખાતા ને અમારે અરે ભાઈ જો આવી જાય કા?
હાલો સા પીવા.
જો ભાઈ સા ને રોટલી ખાય છે અત્યારે, સા રોટલી.
હા
હવે જે પેપર દેવા જેટલા હતા તે પાછા આવીને ભૂખા થઈ ગયા કા?
હા,
અને અમારે મયુરભાઈ જાય હુતા હે, એ પેપર દઈને વી આવ્યા કા? હવે જો આપણે સા બનાવી તે પાછા સા પી લઈ ગાઈ જા.
અને રોટલી ખાઈ લે.
તો ભાઈ જો હવે છે ને બે વાગી જાય, લાઈટ વધી કા બેન? અને અમારે રહે બેન રોર આવે છે તો જો ઈસકો ખાવો ખાવો કે ભાઈ રોર આવે આમ તમારે રોવાનું ચાલુ કર્યું તો.
આ લા લા, હા આ લા લા લા.
હા ચાલો મૂકી દો, હાલો આપણે આમ ખાઈ દો, આમ ઈસકો ખાઈ. હાલો તો ભાઈ તો પાછી સા બનાવે અમારે તો ખાય છે જયશ્રી બેન હવે. અને અમારે ચડતા બેન, અમારે ચડતા બેન ભૂખા થઈ ગયા, પાછી ભૂખી થઈ ગયા બેન કે બોલ દે.
કાઉ કો પગંગા ભૂખ લાગી કો ખબર જ ને મારે.
હે તો ભાઈ અમારે છે ને ગોદડા ને એવું ધોઈ નાખ્યું છે ને અમારે શ્રદ્ધાબેન ને અજયભાઈ બેઠા છે કા? અને ભાઈ તો પાંચ વાગી ગયા કાંઈ જા.
હા,
અને ભાઈ છે ને મારે જે એક ઇન્સ્ટાગ્રામમાં કોમેડી રીલ્સ નાખવી છે, તો મારે શ્રદ્ધાબેન કહે છે રીલ ઉતારીએ કા બેન?
હા.
કહે છે તો ભાઈ છે ને હવે ઇન્સ્ટાગ્રામમાં એક રીલ નાખી, તો હાલો ભાઈ અમારે એક રીલ ઉતારવાની છે, તો અજયભાઈને કેમેરામાં રાખ્યું કા.
તો ઉતારવાની પણ.
અને ભાઈ જો મારે મયુરભાઈ આખો દી આમ બબલા ને એવું વેવે રાખે, જો આમ બબલા ને એવું વેવે રાખે ને મારે શ્રદ્ધાબેન જો ઊભા. હજી ભૂખ લાગી લે તને? નથી ને અમારે એવા પરમ મિત્ર અમારે આવી જશે તો જો ભાઈ આવ્યા છે ને હમણાં જવાના છે ટૂંક સમયમાં મજૂરી કરવા. ને અમારે મયુરભાઈ તો અહીંયા બેઠા છે સ્પ્લેન્ડર ઉપર કા.
ભૂખ તો લાગી.
હજી ભાઈ બબલા ને એવું ખાય છે જો આમ.
ભૂખ તો
અને બધો અમારે મયુરભાઈ શું કરે મહિલા હવે ડુંગળી મોળા.
ડુંગળી મોડું.
હવે તો શાક શાક બનાવે છે ને ત્યાં ડુંગળી મોળે છે જો આમ. ને અમારે અજયભાઈ જો આમ અહીં કઈ કરે છે જો આમ. શું કરાઈ ગયા જો ભાઈ ડબ્બો સારો કરે છે જો આમ. આને ભાઈ છે ને ઘેરે હોય ને એટલે આને આવું જ કામ હોય કાંઈ જા બબલાનું બધું સારું કરે છે. હવે છે ને મારે શ્રદ્ધાબેન દુકાને તો હવે આવશે એક રીલ ઉતારવાનું છે ઇન્સ્ટામાં, તો ઉતાર નાખીને આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી નવી એક ખોલવાની છે, તો બધા એમાં સપોર્ટ કરજો ને આમાં હવે યુટ્યુબમાંથી ભાઈ થોડોક સપોર્ટ કરજો. એટલે આપણે એમ અમારે જો બેન આવ્યા છે આમ ડુંગળી મળા અમારે મયુરભાઈને તો આમ જય શ્રી અલે ઈ નો ખવાય. જો ભાઈ ડુંગળી મળા આવ્યો જો અમારે આમ કેટલા આમ ટાટા એમ કરી દેજો, ટાટા એમ કરી દો,
આમ જો.
આમ તો કામ કરી દે આમ તો.
ટાટા એમ કરી દેજો.
અહીંયા લઈ તો વાઈટ કો.
તો ભાઈ તો કોમેડી રીલ ઉતારીને અમારે બેનને છે ને દાંત આવે છે કા, અને ભાઈ છે ને બોલતા ને આવડતું દાંત કાઢે છે નીકળી દો આમ. અને અમારે છે ને અહીંયા દાંત કઢાવે છે ભાઈ શ્રદ્ધાબેન અમારે છે ને દાંત જ આવે છે નીકળે તો આમ. તો ભાઈ છે ને રીલ બની જશે ને અમારે શ્રદ્ધાબેન જો હવે ખાચરા કાઉન્સિલ કરી દીધું, થાકી જા.
પાટા કામ થાકી ગયા.
અને જો અમારે જયશ્રીબેન રમે છે અહીંયા, અને અમારે મયુરભાઈ તો અહીંયા બેઠા છે.
આ બાપા.
હું શું હવે
<laughs>
તો ભાઈ છે ને રીલ ને એવું તો શૂટ કરી નાખ્યું ને જમવાનું પણ બની ગયું. હું છે કે પાછો અહીંયા મારે પડકે બીજું ગામ છે કે ત્યાં ગયેલો તો ઘઉં લેવાથી પાછો જો એ ઘઉં લઈને જાય આવું ને હવે વાવનો ટાઈમ થઈ ગયો છે ને વાળું કરી લઈને અજયભાઈ વાળું કરી લીધા. કાંઈ જાય વાળું કરી લીધો.
હા.
હમ તો ભાઈ છે ને હવે વાળું કરી લે, વાળુમાં તો દાળ ભાત ને એવું છે, તો હાલ ભાઈ વાળું કરી લઈને વીડિયો ત્યાં અહીંયા આપણે એન્ડ સુધી આમાં આપણે વીડિયો પૂરો. જય માતાજી, હર હર મહાદેવ. સબસ્ક્રાઈબ કરતા હતા તો બાય બાય.
માટલું ફૂટ.